નમસ્કાર, ફરી એક વખત સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો ગુજરાતી સાહિત્યના ધોરણ પાંચથી દસ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો અને તેના જવાબની આ સિરીઝની અંદર આપણે ભાગ સાત જોઈ રહ્યા છીએ. તો જે મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈપણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ ગુજરાતી સાહિત્ય ધોરણ પાંચથી દસ પાઠ્યપુસ્તક આધારિત આ સિરીઝની અંદર. તો ખતુ ડોશી કૃતિ કોની છે? તો ખતુ ડોશી કૃતિ દિલીપ રાણપુરાની છે. ત્યાર પછી જોઈએ તો સૂકી ધરતી અને સૂકા હોઠના લેખક કોણ છે? તો સૂકી ધરતી અને સૂકા હોઠના લેખક છે દિલીપ રાણપુરા. ત્યાર પછી જોઈએ તો મેં ઘર કેમ છોડ્યું કૃતિ કોની છે? તો મેં ઘર કેમ છોડ્યું કૃતિ બબલભાઈ મહેતાની છે. ત્યાર પછી જોઈએ તો મારી જીવન યાત્રા કોની આત્મકથા છે? તો મારી જીવન યાત્રા બબલભાઈ મહેતાની આત્મકથા છે. ત્યાર પછી જોઈએ તો સ્વાશ્રય, બાલવિલાસ, સુદર્શન ગદ્યવલી આ વગેરે નિબંધ સંગ્રહોના લેખક કોણ છે? તો આ તમામ નિબંધ સંગ્રહોના લેખક છે મણિલાલ ત્રિવેદી. ત્યાર પછી જોઈએ તો કવિ શામળનો જન્મ ક્યાં થયો હતો? તો કવિ શામળનો જન્મ વેગણપુરની અંદર છે થયો હતો. ત્યાર પછી જોઈએ તો સિંહાસન બત્રીસી કોની કૃતિ છે? તો સિંહાસન બત્રીસી કવિ શામળની કૃતિ છે. ત્યાર પછી જોઈએ તો નંદ બત્રીસી અને સુડા બહોત્તરી પદ્ય વાર્તાઓ કોની છે? તો નંદ બત્રીસી અને સુડા બહોત્રી આ પદ્ય વાર્તાઓ કવિ શામળની છે. ત્યાર પછી જોઈએ તો મેરુ રે ડગે ને જેના મનના ડગે આ રચના કોની છે? તો આ રચના ગંગા સતીની છે. ત્યાર પછી જોઈએ તો ગંગા સતીનો જન્મ ક્યાં થયો હતો? તો ગંગા સતીનો જન્મ ભાવનગરના રાજપરાની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો વીજળીના ચમકારે મોતી પરોવવું આ રચના કોની છે? તો વીજળીના ચમકારે મોતી પરોવવું આ રચના પણ ગંગા સતીની છે. ત્યાર પછી જોઈએ તો શીલવંત સાધુને વારે વારે નમીએ કોની રચના છે? તો શીલવંત સાધુને વારે વારે નમીએ રચના પણ ગંગા સતીની છે. ત્યાર પછી જોઈએ તો પીવો હોય તો રસ પી લેજો પાનબાઈ આ કોની રચના છે? તો પીવો હોય તો રસ પી લેજો પાનબાઈ રચના પણ ગંગા સતીની છે. ત્યાર પછી જોઈએ તો સોરઠની સંતવાણી પદરચના કોની છે? તો સોરઠની સંતવાણી પદરચના પણ ગંગા સતીની છે. ત્યાર પછી જોઈએ તો હીરાની પરીક્ષા કૃતિ કોની છે? તો હીરાની પરીક્ષા કૃતિ ધીરા ભગતની છે. ત્યાર પછી જોઈએ તો ધીરા ભગતનો જન્મ ક્યાં થયો હતો? તો ધીરા ભગતનો જન્મ વડોદરાના ગોઠડા ગામે થયો હતો. ત્યાર પછી જોઈએ તો ધીરા ભગતના ગીતો કયા રાગમાં ગવાય છે? તો ધીરા ભગતના ગીતો કાફી રાગની અંદર છે ગવાય છે. ત્યાર પછી જોઈએ તો રણયજ્ઞ, અશ્વમેઘ અને દ્રૌપદી વસ્ત્રાહરણ આ આખ્યાનો કોના છે? તો આ આખ્યાનો ધીરા ભગતના છે. ત્યાર પછી જોઈએ તો અતિજ્ઞાન કૃતિ કોની છે? તો અતિજ્ઞાન કૃતિ મણિશંકર રત્નજી ભટ્ટની છે. ત્યાર પછી જોઈએ તો મણિશંકર રત્નજી ભટ્ટનું ઉપનામ શું છે? તો રવિશંકર રત્નજી ભટ્ટનું ઉપનામ છે કવિકાંત. ત્યાર પછી જોઈએ તો મણિશંકર રત્નજી ભટ્ટનો જન્મ ક્યાં થયો હતો? તો મણિશંકર રત્નજી ભટ્ટનો જન્મ અમરેલી જિલ્લાના ચાંપડની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો પૂર્વાલાપ કાવ્ય સંગ્રહ કોનો છે? તો પૂર્વાલાપ કાવ્ય સંગ્રહ કવિકાંતનો છે, એટલે કવિકાંત એટલે મણિશંકર રત્નજી ભટ્ટ. ત્યાર પછી જોઈએ તો ખંડકાવ્યના જનક તરીકે કોણ ઓળખાય છે? તો ખંડકાવ્યના જનક તરીકે કવિકાંત છે એ ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો વસંત વિજય, ચક્રવાક મિથુન અને દેવયાની આ ખંડકાવ્યો કોના છે? તો આ તમામ ખંડકાવ્યો કવિ કાંતના છે. ત્યાર પછી જોઈએ તો સિદ્ધાંત સારનું અવલોકન અને શિક્ષણનો ઇતિહાસ આ ગ્રંથો કોના છે? તો આ ગ્રંથો કવિ કાંતના છે. ત્યાર પછી જોઈએ તો જૂનું પિયર ઘર આ સોનેટ કોનું છે? તો જૂનું પિયર ઘર આ સોનેટ બળવંતરાય કે ઠાકોરનું છે. તો જોઈએ તો બળવંતરાય ઠાકોર કયા ઉપનામથી ઓળખાય છે? તો બળવંતરાય ઠાકોર સોહેની ઉપનામથી પણ ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો બ ક ઠાકોર એટલે બળવંતરાય કે ઠાકોરનો જન્મ ક્યાં થયો હતો? તો બળવંતરાય ઠાકોરનો જન્મ ભરૂચની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો ગુજરાતી સોનેટના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી સોનેટના પિતા તરીકે બ ક ઠાકોર એટલે બળવંતરાય કે ઠાકોર ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો ભણકાર અને મહારા સોનેટ આ કાવ્ય સંગ્રહો કોના છે? તો ભણકાર અને મહારા સોનેટ આ કાવ્ય સંગ્રહો બ ક ઠાકોરના છે. ત્યાર પછી જોઈએ તો સોનેટ પ્રશ્ન કોની રચના છે? તો સોનેટ પ્રશ્ન છે તે ઉમાશંકર જોશીની રચના છે.
ત્યાર પછી જોઈએ તો ઉમાશંકર જોશી કયું સાપ્તાહિક ચલાવતા હતા? તો ઉમાશંકર જોશી સંસ્કૃતિ નામનું સાપ્તાહિક ચલાવતા હતા. ત્યાર પછી જોઈએ તો સોનેટ તીર્થોત્તમ કોની રચના છે? તો જે સોનેટ તીર્થોત્તમ છે તે બાલમુકુંદ દવેની રચના છે. ત્યાર પછી જોઈએ તો પરિક્રમા અને કુંતલ કોની કાવ્ય સંગ્રહો છે? તો પરિક્રમા અને કુંતલ બાલમુકુંદ દવેની કાવ્ય સંગ્રહો છે. ત્યાર પછી જોઈએ તો બાલમુકુંદ દવેનો જન્મ ક્યાં થયો હતો? તો બાલમુકુંદ દવેનો જન્મ વડોદરા જિલ્લાના મસ્તુપુરાની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો સોનચંપો, અલક દલક અને ઝરમરિયા આ બાળ ગીતો કોના છે? તો સોનચંપો, અલક દલક અને ઝરમરિયા આ બાળ ગીતો બાલમુકુંદ દવેના છે. ત્યાર પછી જોઈએ તો અડીઠો સંગાથ ગીત રચના કોની છે? તો અડીઠો સંગાથ ગીત રચના મકરંદ દવેની છે. તો જોઈએ તો મકરંદ દવેનો જન્મ ક્યાં થયો હતો? તો મકરંદ દવેનો જન્મ ગોંડલની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો ઝબૂક વીજળી ઝબૂક આ બાળ કાવ્ય સંગ્રહના લેખક કોણ છે? તો ઝબૂક વીજળી ઝબૂક આ બાળ કાવ્ય સંગ્રહના લેખક છે મકરંદ દવે. ત્યાર પછી જોઈએ તો બે ભાઈ અને તાયકો આ બાળ નાટિકાઓ કોની છે? તો બે ભાઈ અને તાયકો આ બાળ નાટિકાઓ મકરંદ દવેની છે. ત્યાર પછી જોઈએ તો ગઝલ તવાસીએ કોની રચના છે? તો જે તવાસીએ ગઝલ છે તેની રચના કરી છે ચિનુભાઈ મોદીએ. ત્યાર પછી જોઈએ તો ચિનુભાઈ મોદીનું ઉપનામ શું હતું? તો ચિનુભાઈ મોદીનું ઉપનામ હતું ઇરશાદ. ત્યાર પછી જોઈએ તો ઈર્ષાદગઢ અને ક્ષણોના મહેલમાં આ કાવ્ય સંગ્રહો કોના છે? તો ઈર્ષાદગઢ અને ક્ષણોના મહેલમાં આ કાવ્ય સંગ્રહો ચિનુભાઈ મોદીના છે. ત્યાર પછી જોઈએ તો હુકુમના માલિક અને ડાપલના પંખી આ એકાંકી સંગ્રહો કોના છે? તો હુકુમના માલિક અને ડાપલના પંખી એકાંકી સંગ્રહો ચિનુભાઈ મોદીના છે. ત્યાર પછી જોઈએ તો કાળો અંગ્રેજ અને લીલા નાગ આ નવલકથાઓ કોની છે? તો કાળો અંગ્રેજ અને લીલા નાગ આ નવલકથાઓ ચિનુભાઈ મોદીની છે. ત્યાર પછી જોઈએ તો જક્ષણી વાર્તાના લેખક કોણ છે? તો જક્ષણી વાર્તાના લેખક છે રામનારાયણ વી પાઠક. ત્યાર પછી જોઈએ તો ચક્ષુશ્રવાના લેખક કોણ છે? તો ચક્ષુશ્રવાના લેખક છે ચંદ્રકાંત બક્ષી. ત્યાર પછી જોઈએ તો ચંદ્રકાંત બક્ષીનો જન્મ ક્યાં થયો હતો? તો ચંદ્રકાંત બક્ષીનો જન્મ પાલનપુરની અંદર થયો હતો. ત્યાર પછી જોઈએ તો પેરેલિસિસ અને આકાર આ નવલકથાઓ કોની છે? તો પેરેલિસિસ અને આકાર નવલકથાઓ ચંદ્રકાંત બક્ષીની છે. ત્યાર પછી જોઈએ તો એક સાંજની મુલાકાત અને મશાલ આ વાર્તાઓ કોની છે? તો એક સાંજની મુલાકાત અને મશાલ વાર્તાઓ ચંદ્રકાંત બક્ષીની છે. તો દોસ્તો, આ હતા ગુજરાતી સાહિત્ય ધોરણ પાંચથી દસ પાઠ્યપુસ્તક આધારિત જે પ્રશ્નો સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર ખૂબ જ પૂછાતા હોય છે તેની આ સિરીઝનો ભાગ આપણે સાત જોયો હતો. તો ભાગ આઠ જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા તથા વીડિયો પસંદ લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.